સુરત: હીરા વેપારીએ ચોરાણું લાખનું ઉઠમણું કર્યું, ઉઘરાણી કરવા ગયેલા વેપારીઓને દરવાજે તાળું જોવા મળ્યું. જુઓ વીડિયો. હીરા વેપારીએ ચોરાણું લાખનું કર્યું ઉઠમણું. વિપુલ બલર અને અલ્પેશ બલરનું કારસ્તાન સામે આવ્યું છે, જેમણે કૌભાંડ આચરવા માટે જ પેઢી બનાવી હતી. અલગ અલગ વેપારીઓ પાસેથી નેવું દિવસની શરતે ચોરાણું લાખના હીરા ખરીદ્યા હતા. નેવું દિવસ પૂર્ણ થતાં નાણાં લેવા ગયેલા વેપારીઓને દરવાજે તાળું જોવા મળતા રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો. બલર બંધુઓએ કારીગરોનો પગાર પણ કર્યો નથી. અલ્પેશ બલર ગારિયાધારમાં હીરાનું કારખાનું ધરાવે છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. નેવું દિવસની મુદ્દત પૂરી થતાં દલાલ અને વેપારીએ પોતાની ઉઘરાણી શરૂ કરી હતી. થોડા દિવસમાં ચૂકવી દેવાના વાયદા કરી બંને ફરાર થઈ ગયા હતા. બનાવની પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી.